મહેસાણા બાદ હવે જસદણમાં પણ પાટીદાર સમાજના આગેવાનો અને પાટીદાર સમાજના નેતાઓ દ્વારા એક મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. મહેસાણા બાદ હવે જસદણમાં પણ પાટીદાર આગેવાનો સભા ગજવશે. તમને જણાવી દઈએ કે મહેસાણામાં જે દિવસે આ પાટીદાર સમાજની મીટિંગ સભા યોજાઈ તેમાં પણ લગ્ન નોંધણીને લઈને ક્યાંક ને ક્યાંક ચર્ચાઓ કરવામાં આવી હતી અને હવે તેવી જ ચર્ચાઓ જસદણમાં પણ થશે. આ સાથે મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. જસદણના પાટીદાર શૈક્ષણિક ભવનથી મામલતદાર ઓફિસ સુધી આ મૌન રેલી યોજવામાં આવશે. આ સાથે દિનેશ બાંભણિયાએ પોસ્ટ કરીને માહિતી આપી છે. આ જે રેલી છે એમાં ક્યાંક ને ક્યાંક પાટીદારના નેતાઓ જે છે તે પણ ઉપસ્થિત રહેશે. આવતીકાલે જસદણમાં આ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. રેશમા પટેલ, દિલીપ છાબવા જેવા જે આગેવાનો છે તે આ રેલીમાં ઉપસ્થિત રહેશે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે એસપીજી પૂર્વિન પટેલ અને વરુણ પટેલ જે પાટીદાર આગેવાનો છે તે પણ આ રેલીમાં જોડાશે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે દિનેશ બાંભણિયાએ જણાવ્યું છે પોતાના ફેસબુક હેન્ડલ પર કે આવતીકાલે આ રેલી આંદોલનકારી તથા આગેવાનો જોડાશે, તમો જોડાઈને પણ કાયદો બનાવવા સમર્થન કરો. આ સાથે એ રેલીમાં જે આમંત્રણ આપવામાં આવ્યું છે એ પણ તમને જણાવી દઈએ. ક્રાંતિ રેલી જેને નામ આપવામાં આવ્યું છે એમાં લખ્યું છે ભાગેડુ લગ્નમાં માતા પિતાની મંજૂરી ફરિયાદ ફરજિયાત. એટલે જે પણ લોકો લગ્ન કરી રહ્યા છે એમાં લગ્ન નોંધણીના કાયદામાં ક્યાંક ને ક્યાંક આ ફેરફાર કરવાની વાતો છે. મહેસાણા બાદ જસદણમાં પણ સૌથી મોટી સભાનું આયોજન. લગ્ન નોંધણીમાં દીકરીના રહેણાંક વિસ્તારમાં જ થવી જોઈએ. લગ્નની નોંધણી જે કરવામાં આવી રહી છે એ દીકરીના રહેણાંકમાં થવી જોઈએ. પ્રેમ લગ્નમાં માતા પિતાની મંજૂરી ફરજિયાત હોવી જોઈએ. આ મુદ્દાઓને લઈને મૌન રેલી યોજવામાં આવી રહી છે. સાથે સાથે દિનેશ બાંભણિયાએ જે પોસ્ટ કરી છે તેમાં પણ એવું લખવામાં આવ્યું છે, પાટીદાર સમાજની દીકરીઓ ભાગેડુ લગ્ન કરે તેમાં લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર કરવા માટે સરકારને આવેદનપત્ર આપવા મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું. તો દરેક પાટીદાર ભાઈ બહેનોને રેલીમાં જોડાવા વિનંતી છે. અમુક કેટલા થોડાક એવા જે પોઈન્ટ્સ છે તે પણ નોંધ કરવામાં આવ્યા છે. એમાં કહ્યું છે કે લગ્ન નોંધણી દીકરીના રહેણાંક વિસ્તારમાં જ કરવામાં આવે. લગ્ન નોંધણીમાં જાણ માતા પિતાને પિસ્તાળીસ દિવસ અગાઉ નોટિસ દ્વારા જાણ કરવામાં આવે. સાક્ષી પણ એ જ વિસ્તારના હોવા જોઈએ. વ્યાજખોરી અથવા તો સટ્ટાખોરી સામે કડક કાયદો બનાવવો. ભાગેડુ લગ્ન સમાજની સમસ્યા હોય જેથી આ રેલી સમર્થનમાં દરેક લોકોને હાજરી આપવી. રેલીની તારીખ છે આવતીકાલની, એટલે કે બાર નવે બપોરે બે વાગ્યે આ રેલી યોજાવાની છે. રેલીનું પ્રસ્થાન છે પાટીદાર શૈક્ષણિક ભવનથી લઈને જે મામલતદાર કચેરી સુધી, મામલતદાર ઓફિસ સુધી આ રેલી પહોંચવાની છે. એટલે ક્યાંક ને ક્યાંક આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે કે પાટીદાર સમાજમાં જે ભાગીને લગ્ન કરતા હોય, એ છોકરો હોય કે છોકરી હોય, એમાં માતા પિતાની મંજૂરી હોવી જોઈએ. પિસ્તાળીસ દિવસ પહેલા નોટિસ આવી જવી જોઈએ. જે સાક્ષી પુરવા આવે છે એ જ વિસ્તારનો હોવો જોઈએ. રહેણાંક વિસ્તારમાં, છોકરીના રહેણાંક વિસ્તારમાંથી જ ક્યાંક ને ક્યાંક રહેઠાણ હોવું જોઈએ. ઘણા બધા મુદ્દાઓ આવરી લઈને આ પાટીદાર સમાજના નેતાઓ ફરી આગળ આવ્યા છે અને આ પોસ્ટ વાયરલ કરવામાં આવી છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે દિન પ્રતિદિન પાટીદાર સમાજ હવે પોતાના સમાજ માટે આગળ આવતું રહ્યું છે અને આજે ફરીથી એક એવા સમાચાર સામે આવ્યા કે હવે જસદણમાં ક્રાંતિ રેલી યોજાશે કે જેમાં પાટીદાર સમાજના જેટલા પણ નેતાઓ છે એ હાજર રહેશે અને રેલીમાં જે પણ કાંઈ મુદ્દાઓ છે તેને આવરીને મામલતદાર કચેરી જવામાં આવશે અને ત્યાં પણ તેમને આવેદનપત્ર આપીને આ જે આખી સ્થિતિ છે તે તેમને કહેવામાં આવશે. આ મુદ્દાને લઈ આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્ય જણાવો અને આપે હજી સુધી અમારી ચેનલ Live twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર. આ મુદ્દાને લઈને આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્ય જણાવો ને આપે હજી સુધી અમારી ચેનલ Live twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.